તો અત્યારે વાગી ગયા 5:30 અને આપણે માટે કામ ચાલુ કરતા પણ લાઇટ વહી ગઈ એટલે ઓલો પાણો કાપવાનો હતો ને એ પાણો કપાણો નહીં, એટલે હે ને લાઇટ વહી ગઈ એટલે પાણો કાપવાનો પથ્થર. પણ એક દેશી વૈદ આયા છે, મસ્ત મજાની દવા આપે છે, એટલે આપણે એની આગળ માહિતી આપી. અને ફોન તો ઘરે ભૂલી ગયા હતા, પણ આ ફોન બીજા ફોનમાં વ્લોગ બનાવીને લાઇટે પણ હવે આવી ગઈ છે. જો અહીંયા માતાજીના મઢનું કામકાજ હાલે છે. તો બપોર પછી આપણે કામે આવ્યા હોય, હાલો એ ભાઈ આગળ માહિતી લઈ લે, તો વિડીયો જોતા રહ્યો. 5:30 વાગી ગયા અને લાઇટ પણ વહી ગઈ હતી ને આ પથ્થર આપણે થોડો કાપવાનો હતો, પણ એક મિત્ર આવી ગયા એવા આપણા સબસ્ક્રાઈબર લાઇટ કા, એટલે એ દેશી દવા દેવા આવ્યા છે. નમસ્કાર, જય માતાજી.
નમસ્કાર અશ્વિનભાઈ, જય માતાજી.
અને માતાજીના મઢે જ આ દવાનું જો બધું આયોજન કર્યું અહીંયા કણે કામ ચાલુ.
મારું નામ બિપિનગીરી બાબુગીરી ગોસ્વામી. મારું હાચું વતન જસપરા માંડવા અલંગ પાસે, અત્યારે ખાંભા રહું છું. આપણી પ્રોડક્ટ છે, હું માર્કેટિંગ કરું છું. દેશી આયુર્વેદિક ઓરિયાથી શુદ્ધ દેશી દવા બનેલી છે. આની કાંઈ આડઅસર નથી અને 100% રિઝલ્ટવાળી વસ્તુ છે આપણી.
વાહ. અને મુલાકાતે આવ્યા આપણા જાલી ગામમાં. હવે આપણે આમાં સેમ્પલમાં શું માહિતી મળશે? ફોન આવી ગયો કેમ કે આ
આ શેમ્પુ આવે માથા ધોવાનું, અઠવાડિયામાં 2 વખત ધોવો એટલે ખોડો વયો જાય અને વાળ લાંબા થાય અને વાળ સુવાળા રહે.
સુવાડા
અને આ સાઈ જડીબુટી ભટ્ટાનું તેલ આવે, આમાં 32 આયુર્વેદિક જડીબુટીથી બનેલું આ તેલ છે. શિકાકાઈ, અરીઠા એ બધું મિક્સ આવે આમાં, ઘણી બધી જાતની છે. આનાથી વાળ ખરતા અટકે, ખોડો વયો જાય, વાળ લાંબા થાય, ખંજવાળાથી મટે અને માથું ટાઢું રહે. પછી આપણી પાસે આ સંજીવની વટી છે, જેમ કે આખા શરીરમાં દુખાવો થતો હોય, હાથ પગના હાંધા, પિંડી, કમર, સાયટિકા, વા, સ્નાયુ, ચિકનગુનિયા, 8 દિનનો કોર્સ કરો તો તમને 50% રાહત થાય, 100% જવાબદારી આવે છે.
દુખાવો થતો હોય, હા હા, જવાબદાર
પછી આ વાઢિયાનો મલમ છે, આ સાઈ વાઢિયાનો સ્પેશિયલ મલમ આવે. પગમાં ચીરા પડી ગયા હોય, ખાલી 6 દી લગાડો ગરમ પાણી ધોઈને, 6 દીમાં પગ તમારે હાવ લીસા થઈ જાય, તમને ખબર નહીં પડે કે આમાં પગમાં મારા વાઢિયા હતા.
વાઢિયા
આ દાદર ખરજવાનું મલમ આવે, દાદર ખરજવું એના માટે સ્પેશિયલ મલમ આવે. નાના છોકરાને ગુમડું હોય તોય લગાડો, 3-4 દીમાં તમારા ગુમડા મટી જાય, એની જવાબદારી.
ગુમડો હોય તો કામ આવે, કોઈ દાજી ગયેલા હોય તો એ કામ
તોય હાલે દાજી ગયા ડાઘ, ખીલના ડાઘ એ મટે આનાથી. આ સાઈ અમૃત બિંદુ તેલ છે, અશ્વિનભાઈ પોતે વાપરેલું છે આગળ.
વાહ, કેમ થોડોક ફેર પડી ગયો.
તમને કેમ છે અશ્વિન, સાચું કહેજો. હા,
જો આપણા પગમાં થોડોક તકલીફ હતી ને, થોડોક ફેર પડી ગયો.
આ વનસ્પતિ તેલ આવે, આમાં આવે નીલગીરી, લેમન ગ્રાસ, લવિંગ, તજ, રાઈ, કપૂર, મેન્થોલ, બધા ગરમ ગરમ તેલ આવે, જેથી કરીને લોહી હરતું ફરતું થઈ જાય.
હા, હરતું ફરતું
આના ફાયદા છે મુનુમાર, સોજો, રક્તરક, વા, સ્નાયુ, ચિકનગુનિયામાં અક્ષર ઈલાજ.
પછી આપણો દાંતનો પાવડર છે આ દંતમંજન, સાઈ દંતમંજન. દાંત દુખતા હોય, કળતા હોય, અંબાઈ જાય, રસકીન પાન મારવાના દાંત, આનું તાત્કાલિક રિઝલ્ટ આવશે ભાઈ.
એમને.
આ તમને આપવાની છે ભેટ આપણે, તમે અત્યારે વાપરો.
વાહ વાહ.
પછી આ પાચન ચૂર્ણ આવે. આ ચૂર્ણ એવું છે કે નાના મોટા હવ લઈએ કે પેટનો દુખાવો, ગેસ, એસિડિટી, અપચો, ખાટા મીઠા ઓડકાર, કોકને ઊંધો ગેસ હોય તો માથું ચડે, કોકને ફેર ચડે, એક ચમચી લઈ લો, 2 મિનિટમાં રાહત.
હા હા. માથું ચડે, હા. ફેર ચડે. કોકને ગેસ થાય.
કબજિયાતમાં ગરમ પાણીમાં રાતે લેજો, હવાર પેટે સાફ, ઝાડાય નહીં થાય.
એમ ને, એમ ને.
ખાતરીબંધ વસ્તુ છે આ. આ નાના મોટા સૌ વાપરી કે ઘરમાં વસ્તુ રાખવા લાયક વસ્તુ છે.
લાયક છે, ગમે ત્યારે જરૂર.
આ સંધિવા ચૂર્ણ, આ એ હાથ પગના હાંદા, ઢીચણ બીચણ, કળ બળ દુખતી હોય આ પીવાની આવે.
હમ. પીવાની.
આ વટીમાં આવે, આ ચૂર્ણમાં આવે, આ દૂધમાં પીવાની.
ચૂરણમાં આવે, દૂધમાં પીવાની.
આની 100% જવાબદારી આપણે.
નૈણા કોઠે કે જમીન પછી?
જમ્યા પછી 2 ટાઈમ દૂધમાં લેવાની. આ હરસ મસા માટે પાઈસ ચૂર્ણ, હરસ મસા, ફિશર, વાઢિયા, ગુદાની બળિતરા, સંડાસમાં લોહી પડવું, 4 દી પીવો, 4 દીમાં 50% જેટલું રિઝલ્ટ દેખાડે ઓપરેશન કર્યા વગર.
હમ. વાઢિયા. એમને. ઓપરેશન કર્યા વગર.
આ પથરી માટે છે. કોકને પેશાબમાં ક્ષાર હોય, ઉનવા હોય, પથરી હોય, બળિતરા હોય, 4-5 દી પીવો દૂધ અને સોડા સાથે, તમે કહો નહીં બાપુ આ દવા હજી 2-3 મૂકવી પડે.
હા. હમ. સાદી સોડા એટલે કે દૂધ
સાદી સોડા અને દૂધ. સાદી સોડા ન હોય તો દૂધમાં જરાક ઈનો નાખીને 1 ચમચી નાખીને પી જવાનું.
પી જવાનું.
આ સુગરની ચૂર્ણ છે, ડાયાબિટીસ કંટ્રોલ થાય એનાથી.
હમ.
તમે આ રોજ વાપરો અઠવાડિયે 10 દિવસ, ધીમે ધીમે તમારા ટીકડા બંધ થઈ જાય.
હમ. ટીકડા બંધ થઈ જાય, ગરમ પડે, નુકસાન કરે.
ટીકડા તમારા બહુ ગરમ પડે, શરીર માટે હાનિકારક છે, એના માટે આ સુગરની ચૂર્ણ. આ અસ્થમા ચૂર્ણ છે.
હમ.
કોકને જૂની ઉધર, એલર્જી, ફેફસામાં કફ, એના માટે અક્ષર ઈલાજ. આ સ્ટેમિના ચૂર્ણ છે. લિંગમાં કડકપણું, સ્વપ્ન દોષ, નબળાઈ, એના માટે એક નંબર ઈલાજ છે.
નબળાઈ.
આ એ દૂધ સાથે લેવાની છે.
આપણે નબળાઈ છે તો એ પીવી પડે ને તમે.
એમાં એવું નથી, આ કોકને શરીરમાં ઓલી નબળાઈ, શારીરિક નબળાઈ, સેક્સ ચૂર્ણ છે, તમારામાં સેક્સ પાવર ઘટી ગયો એના માટે અક્ષર ઈલાજ.
હે છે સાડી.
આ બીપી માટે છે. શરીરમાં ગમે એના શરીરમાં નસ બસ ચોકઅપ હોય, આ તરત ખોલ નાખે.
એમ.
આ ગરમ પાણી સાથે કાં તો મધમાં લઈ શકાય.
મધમાં.
આ સાઈ ઇચકેર ચૂર્ણ, ધાદર, ખરજવું, અળાઈ, એના માટે અક્ષર ઈલાજ.
વાહ.
અમારું છે સાઈ મહિલા ગૃહ ઉદ્યોગ, ખાંભા, તાલુકો અમરેલી.
અમરેલી.
આપણે ફાયર શાક રેડી બની ગયું છે અને મારા નાનાએ મને બનાવી દીધું. જો, આમાં આપણે રસાવાળું છે અને આમાં આપણું કોરો મોરો છે. જો, કોથમરી આપણે નાખી છે અને જો એક ડુંગળી છે આપણે.
આપણું મસ્ત મસ્ત શાક રેડી થઈ ગયું છે. બધા ખાવા આવજો. Bye bye.
જય માતાજી. જો આખો ભીંડો આજ ભરીને થઈ મસાલો ભરીને, ચણાના લોટ ને બધું મસ્ત બનાવે. હમ ચણા લોટ, મસાલો, આખા ભીંડાની શીંગું ભરેલી, એક ડુંગળી આખી પણ બનાવી ભરીને એક બે.
કારેલા ભણ્યા હોય ને
કારેલા ઘર હોય.
આખો ભીંડાનું શાક કરી.
આખા ભીંડા ડુંગળી ને આખી ભરી.
મને બહુ ભાવે ને એટલે બનાવ્યું.
અમારા ઓલા ધોબીબેન ને ભાવે. હે
બેન ને ભાવે, ખૂબ ચડાવવું પડે ને તેલમાં.
માનસીબેન ને, જગાભાઈ ને, રિધિભાઈ ને, માનસીબેન, ઉમીબેન.
આપણે જો બધો મસાલો નાખીને બધો ભરીને પછી બનાવવાનું થાય, પછી ઘડીક ચડવા દેવાનું કાનાના.
હા, ઘડીક ચડાવવો પડે, પછી કોથમીર ના બે નાખવું પડે.
મસ્ત
મને તો બહુ જ ભાવે એટલે બનાવ્યું.
મોઢામાં પાણી આવી જાય. હા, તો મસ્ત બનાવ્યું છે આખા ભીંડો ભરેલો.
હા.